નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત સરકારશ્રી દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ આજરોજ તારીખ એક સાત બે હજાર ચોવીસથી અમલીકરણ થઈ ગયેલ છે. જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકોને, ખાસ કરીને મહિલાઓ, બાળકો, વરિષ્ઠ નાગરિકો જાગૃત થાય તે હેતુસર ચાણોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જે કાર્યક્રમમાં ચાણોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri D R Bhadarka, Chanod police સ્ટેશનના she team તથા સુરક્ષા સેતુ ટીમના કર્મચારીઓ તથા કરનાળી આઉટપોસ્ટનો સ્થાનિક સ્ટાફ, કાયદાની કોલેજના વિદ્યાર્થીઓની ટીમ, કાયદાના જાણકાર વકીલો, આશા વર્કરો તેમજ કરનાળી ગામના સરપંચ તેમજ કરનાળી તથા આજુબાજુના ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ એમ મળીને કુલ સિત્તેર એંસી જેટલા લોકો આ જાગૃતિ અભિયાન કાર્યક્રમમાં ભાગ લીધેલો હતો. Navpravah Gujarat ન્યૂઝ, ડભોઈ.
આજરોજ કરનાળી આઉટપોસ્ટ ખાતે ચાણોદ પોલીસ સ્ટેશનના અનુસંધાનમાં સુરક્ષા સેતુ અંતર્ગત નવા જે ફોજદારી ચાર કાયદા બદલાયા એના અનુસંધાનમાં અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ચાણોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભાદરકા સાહેબ તેમજ એલએલબી સ્ટડી કરતા સ્ટુડન્ટો અને વકીલોની સાથે અને ગ્રામજનો, ચાણોદ, કરનાળી, આજુબાજુના ગામડાઓમાં તમામ સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનોનો અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ત્રણ નવા કાયદા વિશે માહિતી અને નવા કાયદામાં શું શું જોગવાઈઓ છે તેના વિશે અવેરનેસ કરવામાં આવ્યા.